ડીસા ધાનેરા હાઈવે ઉપર કંસારી નજીક બે કલાક સુધી ટ્રાફિક જામ. ડીસા ધાનેરા હાઈવે ઉપર કંસારી નજીક વાહન ચાલકોની બેદરકારીને કારણે આડેધડ સામસામે વાહનો અટવાઈ જતા બે કલાકથી વધુ સુધી ટ્રાફિક જામ થયો હતો, જેમાં હજારો લોકો ફસાઈ જતા પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ડીસા ધાનેરા હાઈવે ઉપર કંસારી નજીક ટ્રાફિક જામ થયો હતો. હાલમાં બટાકાની સિઝન ચાલી રહી હોવાથી હાઈવે ઉપર કોલ્ડ સ્ટોરેજમાં બટાકા લઈ જવા માટે ટ્રોલી સાથેના ટ્રેક્ટરની અવરજવર પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે. આવા ટ્રેક્ટર ઓવરલોડ હોવાને કારણે ધીરે ચાલતા હોવાથી તેમની ઓવરટેક કરવા જતા વાહન ચાલકો આડેધડ રીતે સામસામે આવી જતા હોય છે, જેમાં કંસારી નજીક આજ પ્રમાણે ટ્રેક્ટરોની ઓવરટેક કરવાના કારણે વાહન ચાલકો સામસામે ભીડાઈ જતા ટ્રાફિક જામ થયો હતો. બે કલાકથી વધુ સમય સુધી ટ્રાફિક જામ રહેતા અનેક વિદ્યાર્થીઓ સહિત હજારો મુસાફર અને વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાયા. ડીસા તાલુકા પોલીસે તેમજ આરટીઓ અધિકારીઓએ માંડ માંડ ટ્રાફિકની સમસ્યા હલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસા ધાનેરા હાઈવે ઉપર કંસારી હાલમાં મોટું જંકશન તરીકે વિકસી રહ્યું હોવાથી આ જગ્યા ઉપર બંને બાજુ પાંચસો મીટર સુધી હાઈવેને ફોર લેન કરીને વધારે ડિવાઈડર બનાવવાની જરૂર છે. આ ઉપરાંત આડેધડ પાર્ક કરાતા અને રોંગ સાઈડે આવતા વાહન ચાલકો સામે પણ પગલાં લેવાની જરૂર છે.